નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખેડૂતોની મૂળભૂત સમસ્યાના કાયમી નિરાકરણ માટે ગામડે ગામડે ફરી "આપ"ના ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા દ્વારા મજબૂત ખેડૂત સંગઠન બનાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. જે અનુસંધાને ગત રાત્રે જેપર ગામે ખેડૂત મિટિંગ યોજાઈ હતી. ખેડૂતોના મૂળભૂત પ્રશ્નો જેવા કે સિંચાઈનું પાણી, એમએસપી કાયદો, દેવા માફી, લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ મંચ સાથે જ ખેડૂતોને મફત વીજળી જેવા પ્રશ્નોને લઈને કાયમી નિરાકરણ લાવવા માટે એક મજબૂત ખેડૂત સંગઠન ઊભું થઈ રહ્યું છે. જે અનુસંધાને રાજુભાઈ કરપડા અને ટીમ દ્વારા ગામડે ગામડે ફરી મિટિંગો કરીને દરેક ગામમાં ખેડૂતો ટીમ તૈયાર કરવામાં આવી રહી છે. જે અનુસંધાને ગત રાત્રે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના જેપર ગામે ખેડૂત મિટિંગ યોજાઈ, જેમાં કિશોરભાઈ સોડમિયા, અશોકભાઈ મકવાણા, ચતુરભાઈ રાણીપાટ, સેલાભાઈ ધનાભાઈ, શંકરભાઈ સહિત આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. News seven India, bureau chief Parmar Bhagirathsinh.